જે વિસાવદરની જનતાએ જે અમને ખોબલે ને ખોબલે મત આપી અને આજે અમારા ગોપાલભાઈને જે વિધાનસભામાં આજે એક ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Gujarat ની બે વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીના આજે પરિણામો જાહેર થયા છે. વિસાવદરમાં Aam aadmi પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી ભવ્ય જીત થતાં નર્મદા જિલ્લા Aam aadmi પાર્ટીના કાર્યકર્તાઓએ રાજપીપળાના સફેદ ટાવર ખાતે એકઠા થઈ ફટાકડા ફોડી, આતશબાજી કરી, લોકોને પેંડા ખવડાવી જીતની ભવ્ય ઉજવણી કરી હતી.
આજે જે વિસાવદરની જનતાએ જે અમને ખોબલે ને ખોબલે મત આપી અને આજે અમારા ગોપાલભાઈને જે વિધાનસભામાં આજે એક ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા છે, એ આજે સમગ્ર ગુજરાત માટે ખૂબ જ આનંદની લાગણી અમે અનુભવીએ છીએ. આજે દરેક જિલ્લાઓમાં અને દરેક તાલુકાઓમાં આજે ખૂબ ઉત્સાહભેર આજે Aam aadmi પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે વિસાવદરની જનતાએ અમને 17,581 મતથી જે વિજય બનાવ્યા છે, આજે Gujaratમાં જે ભારતીય જનતા પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીના સીએમ હોય, મિનિસ્ટર હોય, મંત્રીઓ હોય કે તમામ ધારાસભ્યોને ચાર ચાર પાંચ પાંચ ગામડાઓ સોંપ્યા હતા અને દારૂ અને પૈસાનું રેલમ છેલમ કર્યું હતું. પણ તેમ છતાં જે વિસાવદરની જનતાએ જે અમને ખોબલે ને ખોબલે મત આપી અને જે ગોપાલભાઈનો અવાજ વિધાનસભામાં ગુંજવા માટે એમણે જે અમને મત આપ્યા છે અને આવનારા દિવસોમાં આ ગોપાલભાઈ Gujaratમાં જે પણ કંઈક ગરીબોના અને તમામ વર્ગના જે નાના મોટા પ્રશ્નો છે એ વિધાનસભામાં ગજવશે અને ભાજપે જે આટલા વર્ષોમાં જે ભ્રષ્ટાચાર કર્યો છે, જે કરોડો રૂપિયાના મોટા મોટા પ્રોજેક્ટો અને કાર્યક્રમો કર્યા છે, એ આવનારા દિવસોમાં આ ગોપાલભાઈ અને ચૈતરભાઈ જે બે ટાઈગર અને સાથે સાથે બીજા જે અમારા ત્રણ ધારાસભ્ય છે એમ પાંચ ત્યાં ગાડી જે ગર્જના કરશે અને એ ગર્જના આખા Gujaratમાં એનું પરિવર્તન લાવશે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ આવી રહી છે.
અને જે આ વિસાવદરે જે અમને વિધાનસભામાં મોકલ્યા છે, એનો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લાઓમાં પણ અને સાથે સાથે નગરપાલિકાઓમાં પણ ખૂબ મોટો પ્રભાવ પડવાનો છે. અમે આવનારા દિવસોમાં તમામ નગરપાલિકાઓ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોમાં આવનારા દિવસોમાં ખૂબ મોટી ગુજરાતમાં સરકાર બનાવવા જઈ રહ્યા છે.